નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી તમને આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નખની રફ છે. આપણે નખની રફના ઘણા વીડિયો બનાવ્યા છે, ત્રણ ચાર વીડિયો, અને આ છે ચોથો વીડિયો નખની રફનો. અને ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, સાઇઝ છે એકસો ને આડત્રીસની, એકસો ને આડત્રીસની સાઇઝ છે. પાંત્રીસ ટકા આઉટ, પાંત્રીસ ટકા તમારે આઉટ કરી નાખવાનું, એટલે ડબલ સિંગલ બે બની શકશે. જો પતલો નંબર ડબલ બનાવતા હોય તો પતલો નંબર ડબલ એ બનશે. ને બીજું કે જીરમ કસર કોઈ પણ જાતનું નહીં આવે, ક્લીન હીરો હશે. આ રફની અંદર જે હીરો નીકળશે, અંદર એસોટ નંબર જે તમે એસોટ કરશો ને જે નીકળશે એ હાવ ક્લીન હીરો નીકળશે. જીરમ કસર કોઈ જાતનું નહીં એમાં આવે. ને પાંત્રીસ ટકા જેટલું તમારે આઉટ કરી નાખવાનું છે. એટલે સિંગલ બનાવવું હોય તો સિંગલ પણ બની શકશે અને બહુ રિઝનેબલ ભાવનું છે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. તમારું પૂરું એડ્રેસ લખાવશો એટલે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમને દસ વાગ્યે મળી જાય આખા ગુજરાતમાં. ને બીજું કે આ રફ બેસ્ટ છે, સિંગલ ડબલ બનાવવા માટે બેસ્ટ રફ છે ને આ રીતની છે. જો તમારે કામનું થતું હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો ને આ તમને દસ કેરેટ મળી શકશે. તમારે ઓછામાં ઓછી દસ કેરેટ લેવી પડશે. એટલે ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.